તબક્કાનો ચૂંટણી પ્રચાર આજે પૂર્ણ થશે, ત્યારે આવતીકાલથી India ગઠબંધનની શરૂઆત થવા જઈ રહી છે. આ બેઠકની શરૂઆત થઈ રહી છે. આ બેઠકમાં India ગઠબંધન વતી કોણ પ્રધાનમંત્રી બનશે તેના નામની ચર્ચા થશે. આ બેઠક મુદ્દે ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂતે નિવેદન આપતા કહ્યું હતું કે India ગઠબંધન એ મહાઠગ ગઠબંધન છે અને ભારતીય જનતા પાર્ટી આ વખતે જંગી બહુમતીથી જીતશે તેવો દાવો કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મુંગેરીલાલના હસીન સપના જોવાનો India ગઠબંધનને હક છે.
બંધન છે જેને આખું ભારતના 140 કરોડ ભારતીય લોકો જાણી ચૂક્યા છે કે એક મહાઠગ બંધન છે, જે ઠગ બનાવવા માટેના બધા લોકો ભેગા થયા છે. જે લોકો પોતાના પરિવારની અને પોતાની રાજનીતિ માટે ભેગા થયા છે, તેમની પાસે ભારત દેશના કે ભારત દેશના વિકાસને લક્ષીને કોઈ મુદ્દા આ લોકસભાના તમે જ્યારે ચૂંટણી જોઈ છે ત્યારે એવા કોઈ મુદ્દા રહ્યા નથી. બીજી વસ્તુ કે હમણાં જ તાજેતરમાં જુઓ તો ગાંધીનગર મહાનગરપાલિકાની બી ચૂંટણી થઈ હતી. અગાઉથી જે લોકો એમ વિચારતા હતા કે અમારા મેયરનું નામ આ છે, જ્યારે તમે જોઈ લીધું કે એમની સીટો કેટલી આવી હતી. એની પહેલાં Gujarat વિધાનસભાના ઇલેક્શન વખતે બી આવી જ તર્કહીન વાતો હતી અને Gujarat વિધાનસભાની અંદર પણ તમે જુઓ તો જે પ્રમાણેનું રિઝલ્ટ આવ્યું છે, અત્યાર સુધીની સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીની 156ની સીટો આવી છે. 2014 અને 2019ની અંદર સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં ઉત્તરોત્તર જેની લોકપ્રિયતાનો ગ્રાફ વધ્યો છે એવા પ્રધાનમંત્રી NarendraModi થમ્પિંગ મેજોરિટી સાથે જ્યારે પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી તો સ્પષ્ટ જ છે કે વૈશ્વિક નેતા પ્રધાનમંત્રી NarendraModi જ પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. અહીંયા આમની સરકાર બનવાની નથી, એટલે મુંગેરીલાલના હસીન સપના જોવાનો અધિકાર ઇન્ડી ઠગબંધનને હંમેશા રહેશે. મેં આપને જેમ કહ્યું કે મુંગેરીલાલના હસીન સપના જોવાનો અધિકાર ઇન્ડી ઠગબંધનને છે અને હસીન સપના જોઈ શકે છે, કારણ કે જ્યારે તમે લોકતંત્રમાં હોવ છો, પ્રજાની વચ્ચે હોવ છો, જેમ ભારતીય જનતા પાર્ટી માટે પ્રધાનમંત્રી માટે સેવા કરવા માટે સત્તા એક માધ્યમ છે, એટલે અમે અમારા મુદ્દાઓ લઈને ગયા છીએ. અને આ જે ઠગબંધન છે પોતાના વ્યક્તિગત અસ્તિત્વને અને પોતાના બાળકોના વ્યક્તિગત અસ્તિત્વને ટકાવી રાખવા માટે ભેગા થયા છે. એટલે એમણે અમારા સીટોના નંબરની ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે અમારી જે સીટો છે, જે ભારતીય જનતા પાર્ટીની 370 અને એનડીએ 400 પાર, 140 કરોડ ભારતીય જનતા પાર્ટીને ભારતીયોનો આશીર્વાદ આપવા જઈ રહ્યા છે.
Amdavad ના સ્પોર્ટ્સ ક્લબ ઓફ Gujarat નવરંગપુરા ખાતે આ